નમસ્કાર. આજે આપણે એક એવા ખાસ દિવસની વાત કરવાના છીએ જે કોઈ ધાર્મિક તહેવાર તો નથી, પણ એનાથી જરાય ઓછો પણ નથી. આ છે વિજ્ઞાનનો ઉત્સવ, આપણો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. આ એ દિવસ છે જે આપણને યાદ કરાવે છે કે આપણી આસપાસ, આપણી રોજબરોજની જિંદગીમાં વિજ્ઞાન કેવી રીતે વણાયેલું છે.
તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. આ આખી કહાનીની શરૂઆત થાય છે એક ખાસ તારીખથી, 28 ફેબ્રુઆરી.
હા, 28 ફેબ્રુઆરી. આ તારીખને ભારતીય વિજ્ઞાનના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખવામાં આવી છે. કેમ? કારણ કે આ ખાલી કેલેન્ડર પરની એક તારીખ નથી, આ તો એક વૈજ્ઞાનિક ક્રાંતિની શરૂઆત હતી.
પણ સવાલ એ છે કે આખરે એવું તો શું છે આ દિવસમાં? ભારતમાં વિજ્ઞાન માટે આ તારીખ આટલી બધી ખાસ કેમ બની ગઈ? એવું તો કયું રહસ્ય, કઈ એવી મોટી સિદ્ધિ આ તારીખ પાછળ છુપાયેલી છે, જેને આપણે આજે પણ આટલા ગર્વથી યાદ કરીએ છીએ?
ચલો, હવે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ બધા સવાલોનો જવાબ એક જ નામમાં અને એમની એક મહાન શોધમાં છુપાયેલો છે, અને એ છે રામન ઇફેક્ટ. જી હા, એક એવી શોધ જેણે ભૌતિક વિજ્ઞાનની આખી દુનિયાને જોવાનો નજરિયો જ બદલી નાખ્યો.
તો સવાલ એ થાય કે આ રામન ઇફેક્ટ છે શું? ચાલો એકદમ સાદા શબ્દોમાં સમજીએ. કલ્પના કરો કે પ્રકાશનું એક કિરણ કોઈ વસ્તુમાંથી પસાર થાય છે. હવે વસ્તુના જે નાના નાના અણુઓ છે એની સાથે આ પ્રકાશ અથડાય છે અને વિખેરાઈ જાય છે. આ વિખેરાવાને કારણે પ્રકાશની તરંગ લંબાઈમાં થોડો ફેરફાર થાય છે. બસ, આ જ છે રામન ઇફેક્ટ. અને આ કમાલની શોધ કરી હતી આપણા મહાન ભારતીય ભૌતિકશાસ્ત્રી સર સીવી રામને.
આ કામ કેવી રીતે કરે છે એને જરા વધુ નજીકથી જોઈએ. સૌથી પહેલાં પ્રકાશનું એક કિરણ કોઈ પારદર્શક પદાર્થમાંથી પસાર થાય છે. પછી એ પદાર્થની અંદર રહેલા અણુઓ આ પ્રકાશને ચારે બાજુ ફેલાવી દે છે, એટલે કે વિખેરી નાખે છે. હવે અહીંયા જ ખરી મજા છે. આ જે વિખરાયેલો પ્રકાશ છે એમાંથી અમુક પ્રકાશની ઊર્જા અને એની તરંગ લંબાઈ બદલાઈ જાય છે. અને આ જે બદલાવ આવ્યો ને, એ જ આપણને એ પદાર્થના અણુઓની ગોઠવણ વિશેની બધી જ ગુપ્ત માહિતી આપી દે છે. ખરેખર અદ્ભુત છે ને?
અને ખબર છે, આ કોઈ પ્રયોગશાળામાં બંધ રહેવાવાળો સિદ્ધાંત નથી. આ તો આપણી રોજની જિંદગી સાથે જોડાયેલો છે. આપણને ક્યારેય વિચાર આવ્યો છે કે દરિયાનું પાણી કે પછી પેલું વિશાળ આકાશ વાદળી કેમ દેખાય છે? હા, એની પાછળનું કારણ પણ આ જ છે. આ એક પરફેક્ટ ઉદાહરણ છે કે કેવી રીતે વિજ્ઞાન આપણી આસપાસની સુંદરતામાં જ છુપાયેલું છે.
હવે આટલી મોટી અને અદ્ભુત શોધ, જેણે આપણને પ્રકૃતિના આવા મોટા રહસ્યો સમજાવ્યા, એને દુનિયાભરમાંથી સન્માન તો મળવાનું જ હતું.
પણ એક શોધથી લઈને આખા દેશના ગૌરવના દિવસ સુધીની આ સફર કેવી હતી? ચાલો, એના પર એક નજર કરીએ.
આખી સફર અહીંયા આપણી સામે છે. જુઓ, 1928માં સર સીવી રામને રામન ઇફેક્ટની શોધ કરી. અને પછી તો જુઓ, ફક્ત 2 જ વર્ષમાં 1930માં એમને આ જ શોધ માટે ભૌતિકશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મળ્યો. આખા ભારત માટે એ કેટલી મોટી ગૌરવની ક્ષણ હશે! અને બસ એ જ ઐતિહાસિક સિદ્ધિને આપણે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે મનાવીએ છીએ.
પણ આ દિવસ ખાલી ઇતિહાસના પાના ફેરવવા માટે નથી. આ ઉજવણી પાછળ એક બહુ મોટો હેતુ છે, એક જીવંત વિચાર છે. તો ચાલો જાણીએ કે આપણે આ દિવસ કેમ અને કેવી રીતે ઉજવીએ છીએ. આ ઉજવણીનો મૂળ હેતુ શું છે? પહેલી વાત, સામાન્ય લોકો સુધી વિજ્ઞાન પહોંચે અને એના વિશે જાગૃતિ આવે. બીજું, આપણા યુવાનોના મનમાં સવાલો પૂછવાની, કંઈક નવું શોધવાની ભાવના જાગે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એ સમજાવવું કે વિજ્ઞાનનો ઉપયોગ માનવજાતના ભલા માટે, આપણા સૌના કલ્યાણ માટે કેવી રીતે કરી શકાય. અને આ જ હેતુઓને સાકાર કરવા માટે આખા દેશમાં, ખાસ કરીને શાળાઓ અને કોલેજોમાં જાણે કે એક ઉત્સવનો માહોલ છવાઈ જાય છે. ઠેર ઠેર વિજ્ઞાન મેળા યોજાય છે, જ્યાં નાના નાના વૈજ્ઞાનિકો જેવા વિદ્યાર્થીઓ પોતાના બનાવેલા મોડલ્સ અને પ્રયોગો બતાવે છે. મગજને કસવા માટે ક્વિઝ અને ચર્ચાઓ થાય છે અને મોટા મોટા વૈજ્ઞાનિકો આવીને પોતાનું જ્ઞાન બધા સાથે વહેંચે છે. આ એક દિવસની ઉજવણી આપણને એ વાતની યાદ અપાવે છે કે વિજ્ઞાન કોઈ લેબોરેટરી કે મોટા પુસ્તકોમાં કેદ નથી. અરે, એ તો આપણી ચારે બાજુ છે, દરેક પળમાં, દરેક વસ્તુમાં.
જરા વિચારીએ, સવારે ઉઠીને એક કપ ચા બનાવવી કેટલી સામાન્ય વાત છે, બરાબર? અને બીજી બાજુ કરોડો કિલોમીટર દૂર ચંદ્ર પર ચંદ્રયાન મોકલવું કેટલી મોટી સિદ્ધિ છે. પણ ખબર છે, આ બંનેની પાછળ એક જ વસ્તુ કોમન છે અને એ છે વિજ્ઞાન. ચા ઉકળે એમાં પણ વિજ્ઞાન છે અને રોકેટ ઉડે એમાં પણ વિજ્ઞાન છે.
તો ચાલો, આ વાતને અહીં પૂરી કરતા પહેલા એક સવાલ સાથે છોડી જઈએ. આપણી આસપાસની એવી કઈ રોજિંદી વસ્તુઓ કે ક્રિયાઓ છે જેમાં આપણે વિજ્ઞાનને જોઈ શકીએ છીએ? જરા વિચારજો, બની શકે કે હવે પછી જ્યારે ચાનો કપ હાથમાં લેશો કે પછી આકાશ સામે જોશો, ત્યારે માત્ર રંગ નહીં પણ એની પાછળ છુપાયેલું અદ્ભુત વિજ્ઞાન પણ દેખાશે.